વડોદરા ભારતીય જનતા પાર્ટીનું ગઢ કહેવામાં આવે છે અને આ ગઢમાં પોતાનો દબદબો ભારતીય જનતા પાર્ટીએ સાચવી રાખ્યો છે. વડોદરા લોકસભા સીટ પરથી ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ 5 લાખથી વધુ મતોની લીડથી પોતાની જીત દર્જ કરાવી છે. તેઓ આજે સાંજે શહેરના કાલાઘોડા સ્થિત પંચમુખી હનુમાનજી મંદિરે હનુમાન દાદાના દર્શન કરી અને ત્યારબાદ આરતી કરી હતી અને પત્રકારોને સંબોધ્યા હતા.
વડોદરા લોકસભા બેઠક પર 61% મતદાન નોંધાયું હતું, ત્યારે વડોદરા લોકસભા બેઠક પરથી ભાજપે શહેરના યુવા કાર્યકર ડોક્ટર હેમાંગ જોશીને ચૂંટણી મેદાને ઉતાર્યા હતા. તેમની સામે કોંગ્રેસના જસપાલસિંહ પઢિયાર મેદાનમાં ઉતર્યા હતા, જેમાં આજે પોલિટેકનિક ખાતે મતદાન ગણતરી શરૂ થઈ હતી. ત્યારબાદ એકાએક રાઉન્ડ શરૂ થયા હતા. છેલ્લા રાઉન્ડના અંતે ભાજપના લોકસભા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી 5,82,000ના જગ્ગી મતોની લીડથી વિજય જાહેર થયા હતા. વડોદરાની પોલિટેકનિક ખાતે વડોદરા શહેર ભાજપના પ્રમુખ, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, હાલના મેયર પિંકીબેન સોની તેમજ પૂર્વ મેયર, કાર્યકર્તાઓ, કોર્પોરેટરોએ ડોક્ટર હેમાંગ જોશીને શુભેચ્છા પાઠવી હતી. તેમજ વડોદરા શહેરના કાલાઘોડા ખાતે આવેલ પંચમુખી હનુમાનજીના મંદિરે ડોક્ટર હેમાંગ જોશી પહોંચ્યા હતા અને હનુમાન દાદાના દર્શન કરી આરતી કરી હતી અને ત્યારબાદ પત્રકારોને સંબોધ્યા.
ફોર્મ ભરતા વખતે પણ પહેલાં અહીંયા હું દર્શનાર્થે માટે આવ્યો હતો અને જ્યારે હું મેડિકલ કોલેજમાં ભણતો ત્યારથી આ મારા માટે એક આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. અને આજે મેં આપને ઘણા આપે મને પ્રશ્ન પૂછ્યા, વડોદરાને લઈને આગળ શું કરવાનું છે, ટૂંક સમયમાં શું કરવાનું છે, એ તમામ બાબતોએ આપે મને ઘણા પ્રશ્ન પૂછ્યા, પરંતુ મેં એવું કહ્યું કે એકવાર ઔપચારિક રીતે જાહેરાત થાય ત્યારબાદ હું કહું એ વધારે યોગ્ય જણાશે. આજે હું આપના સમક્ષ પહેલાં તો વડોદરાની તમામ જનતાઓનો, એમણે જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદીજીના વિચારસરણીને, રાષ્ટ્રવાદી વિચારસરણીને, ભારતીય જનતા પાર્ટીના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને સમર્થન આપી અને મોટી સંખ્યામાં એમને ચૂંટ્યા છે અને આટલા ખૂબે ખૂબે મત વડોદરાના ઉમેદવાર તરીકે મને પણ આપ્યા છે, તો હું બે હાથ જોડી અને નતમસ્તક વડોદરાની જનતાને ખૂબ ખૂબ આભાર માનું છું, એમનો ધન્યવાદ કરું છું. અને સાથે સાથે જે પ્રકારે અમારા પ્રદેશમાંથી જે અમને સૂચના આપવામાં આવી હતી કે કોઈપણ પ્રકારની આપણે ઉજવણી ના કરી અને રાજકોટની જે કરુણાંતિકા છે એમને આપણી સંવેદનાઓ આપણે પ્રદાન કરીએ, તો તમામ અમારા કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી અને આજે હું અહીંયા એક નિર્ણય જાહેર કરું છું કે વડોદરાની જનતાએ 5,82,126, સમગ્ર ગુજરાતમાં ત્રીજા નંબરે વડોદરાને સ્થાન આપ્યું છે અને આટલી મોટી જંગી બહુમતીથી ભારતીય